અમરેલી જિલ્લાના સૌથી મોટા અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતાં ચેરમેન પદ માટે ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણી જિલ્લા રજિસ્ટ્રારના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં ભાવિન સોજિત્રાની બિનહરીફ ચેરમેન તરીકે વરણી કરવામાં આવી હતી. ડિરેક્ટર ભાવિન સોજિત્રાએ યુવા નેતૃત્વ માટે દરખાસ્ત મુકાતા તમામ ડિરેક્ટરોને તેમને ટેકો આપ્યો હતો. આથી તેમની બિનહરીફ વરણી થઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત સહકારી અગ્રણીઓ અને ડિરેક્ટરો દ્વારા તેમને આવકારી સન્માનિત કરવામાં આવ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડ જિલ્લાનું સૌથી મોટું યાર્ડ છે, જે આસપાસના તાલુકા અને જિલ્લાઓ ખેડૂતોમાં પણ પોતાની જણસીઓ વેચવા માટે આવે છે. આ બિનહરીફ વરણી પ્રસંગે પૂર્વ ચેરમેન પીપી સોજિત્રા સહિત અનેક સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચેરમેન ભાવિન સોજિત્રાએ તેમની બિનહરીફ વરણી બદલ તમામ ડિરેક્ટરોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તેમના કાર્યકાળ દરમિયાન તેઓ ખેડૂત અને વેપારીઓની સુવિધા માટે સતત કાર્યરત રહેશે.
હું અલ્પેશ દેસાઈ, જિલ્લા રજિસ્ટ્રાર, ભાવનગર. આજે મારી અમરેલી જિલ્લાની બીજી ટર્મની એપીએમસીના ચેરમેનની ચૂંટણી માટે ચૂંટણી અધિકારી તરીકે નિયુક્તિ કરવામાં આવી, જે અંતર્ગત એપીએમસીના ચેરમેનના ઉમેદવાર તરીકે એક ભાવિનભાઈનું જ ફોર્મ ભરાતા તેમને આપણે બિનહરીફ વિજેતા જાહેર કરીએ છીએ. જી.
હા.
અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજ ચેરમેન તરીકે મારી બિનહરીફ વરણી થઈ તે બદલ હું બધા મારા સાથી મિત્રો, બોર્ડ ઓફ ડિરેક્ટરનો આભાર માનું છું. અને મારા કાર્યકાળ દરમિયાન સાવરકુંડલા રોડ સ્થિત માર્કેટિંગ યાર્ડ છે, તેમાં વેપારી અને ખેડૂતોનું સુવિધા માટે હંમેશા હું પ્રયત્નશીલ રહીશ.
અશોક મણવર, અમરેલી.